લીધો હવાર હવારમાં દાંતોડું ને બાજરો વાટવા ચોંટી ગયા. તો વાઢી નાખ્યો ને આ બધું વાટવાનું શરૂ છે આપણે. તો આપણે સવારના વાઢી આમાં એટલો બાકી છે અને આ બીજું એક ભાંગું બીજું બાકી છે. હા, કાઢી દી હજી થાય. થાકી ગયા. પણ લાગી પણ ગયું અહીંયા. તો વાઢવું તો પડશે જ. એટલો વઢાઈ ગયો. ખાલી ચાર પાંચ રાપા, બીજું એક ભાંગું રહ્યું. એક ભાંગું રહ્યું બીજું, બાકીમાં તો આ બધી પેકી છે. આપણે વાઢીએ એકલા એકલા દાંતરડું લઈને. તો આપણે એટલો બાજરો બધો પાડી દીધો, એટલો અડધો. કે અડધો બાજરો તો આપણે જ પાડી દીધો અને આપણે હાથમાં દાંતરડું લાગી ગયું હતું. હવે જો કે હવે આપણે ઘઉંને વાઢવાના છે. ઘઉં કેટલાક દી ઊભીએ એ આપણે જોવા જવાનું છે. આપણે જોઈ લઈએ કેટલાક દી ઊભે, કેટલાક દી નહીં. પછી આપણે પાછું જો વઢાઈ જાય એમ હોય તો ફાઇનલ વાઢી જ નાખવાના છે. અને કાસા હોય તો હજી ઊભા દેવા જો. એટલે મેં કીધું ઘઉંમાં આટો મારી લઈ, પછી ચાર પાંચ દાડિયા કરી લેવાય ને. તો કે ઘઉં તો હજી અમુક ડીંડી લીલી છે, અમુક ડુંડી લીલી છે ને અમુક પાકી ગઈ. એટલે આ જે મિની મિની દસક દી તો ઊભજે, કમસે કમ 10 દિવસ ઊભા દેવો પડે એમ છે. પછી 10 દિવસ પછી વાઢવાના છે ઘઉં. અને એટલો આપણે એટલો ભાગ પાડી દીધો તો આ ભાગ હાવ પાકી ગયો હતો. અને આ ભાગ છે ને એ થોડો થોડો કાસો છે, મતલબમાં હજી એની થૂલી ખરી નથી અને કાસા બિયા છે. એટલે મતલબમાં આ નાના ડુંડા છે, કાસા બિયા છે, એટલે એને વાઢવાનું ન હોય. એને 5-10 દી ઊભા દઈ, 5-10 દી ઊભી જાય પછી પાકી જાય ને પછી આપણે વાઢી. આમાં તો આટો મારી લીધો. હવે આપણે શેણામાં આટો મારવા જઈ કે શેણા પાક્યા કે નથી પાક્યા. તો શેણામાં કઈ રીતે શું કરવું એ ત્યાં જઈને પછી વાત કરીએ. તો આપણે શેણામાં આટો મારવા આવ્યા હતા તો ભૂતરા દાદાએ દર્શન કરી લઈ. ભૂતરા દાદાએ દર્શન કર્યા સરસ મજાના. હવે જઈ શેણામાં જોઈ કાંઈ રોગ બોગ છે, હવે પાણી વાળવું પડશે કે નહીં વાળવું પડીએ. એટલે પાકી તો ગયા જ ફૂલ, જો કે હવે કંઈ પાણી વાળવાની જરૂર તો છે નહીં, પણ કાંઈ રોગ હોય તો કાંઈક દવા બવા છાંટવી પડે ને. એટલે જઈશ થોડાક આગળ જોઈ. નથી કાંઈ રોગ તો નથી દેખાતો.
રોગ કાંઈ છે નહીં, મતલબમાં આપણે બધું જોઈ લીધું ખોલી ખોલીને, રોગ તો કાંઈ છે નહીં. એટલે હવે ડાયરેક્ટ છે ને આપણે વાઢી જ નાખવાના છે. હવે 20 દિવસ છે ને ઉગશે, 20 દિવસની અંદર વાઢીને કાઢી લેવાના છે. કેમ કે 20 દિવસ સુધી તો આ લીલા છે, અમુક ઘેરકા ઘેરકા છે એ પાકી જાય, એટલે 20 દિવસ ફાઇલન ઉગશે. 25 દિવસમાં આપણું ખેતર થઈ જાય છૂટું. કેમ કે 6-7 દીમાં હવે ઘઉં વાટવાના છે, ઘઉં બાજરો તો વટાઈ ગયો, એટલે ખેતર થઈ જાય છૂટું આપણું. આપણે અત્યારે બધે ખેતરમાં આંટો મારવા આવ્યા હતા, તો ખેતરમાં આંટો માર્યો તો એક ભાઈનો હમણાં ફોન આવ્યો, આપણો મિત્ર છે, એ તમારા તું ભૂતરા દાદાની મૂર્તિ આવે ને જે એ હીરાવાળી ચકમક પાણાવાળી બનાવેલી છે, મસ્તીની અહીંયા ઘડેલી. મતલબમાં એ કો શું કહે કે એવો પાણો આવે એમાં અહીંયા હીરા જેવી બનાવેલી છે. એનો ફોન આવ્યો તો કે હમણાં હું થોડીક વારમાં કે દઈ જાઉં, તો એ આગળ દઈ જાય તો આગળ તમને હું દર્શન કરાવું કે કેવી મૂર્તિ છે. તો આખો વીડિયો જોઈજો.